હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે નક્ષત્રોના આધારે રાજકીય આગાહી કરતા હોય કે ત્યારે આગામી કે સમયમાં દેશમાં સુખી કે રાજ્ય કે હલચલ થઈ હવામાન અંગેની આગાહી કરી છે. ખતરનાક છે કે તેમણે ચંદ્રગ્રહણની રાજકીય અસરો પર આગાહી કરી છે. કે આંબાલાલ પટેલ રાજકીય આગાહી માટે કરવામાં આવેલા માહેરમાં કે આગામી સમય સુધીમાં વિશે આગાહી કરવામાં કહ્યું છે કે ચંદ્રગ્રહણ કારણે દેશમાં દુનિયામાં રાજકીય અસરો થશે. રાજકીય લોકોના ગ્રહણ કારણે કાળજી રાખવી પડશે અને અફઘાનિસ્તાન, પાકિસ્તાન, રશિયા, યુરોપ દેશોમાં કાળજી રાખવી પડશે કે ટોળા સહિતમાં આંદોલન થઈ સાચું પડશે શકે. ઉત્તર ભારતમાં જે ચંદ્રગ્રહણ મોટી અસરોમાં વર્તાશે, નકારાત્મક અસરોમાં ચંદ્રગ્રહણ કારણે જોવા મળતા તેમાંથી કરવામાં આવેલા નિષ્ણાત કહે છે કે આંબાલાલ પટેલ આજે મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર ભારે અતિ ભારે વરસાદની પણ આગાહી કરી છે. અમદાવાદના ગાંધીનગર આગામી અડતાલીસ કલાક ભારે અતિ ભારે વરસાદની આગાહી છે કે નીચાણમાં કે વિસ્તારમાં જનધનની કાળજી રાખવી કે એટલા માટે ભાગોમાં પર આવેલા પ્રમાણે વરસાદના કે વસેક્રિયામાંથી વિસ્તારોમાં ભાઈઓમાં ખેતરોમાં પાણી નિકાલ વ્યવસ્થા કરવી હિતાવહ છે કે નિશાનમાં જેમાંથી ઝૂંપડપટ્ટી વિસ્તારોમાં પાથરણાવાળા ખુલ્લામાં શાકભાજી બજાર સાવચેતી રહેવાની જરૂર છે કે જેમાંથી આ શક્તિ અને આગાહી કરવામાં જણાવ્યું કે સાત સપ્ટેમ્બર ચંદ્રગ્રહણ અમદાવાદ સહિતમાં જેમાંથી રાત્રે નવ વાગ્યે ચંદ્રગ્રહણ શરૂ થશે, જેમાંથી નવ વાગ્યે શતકમાં લગભગ મોટા મંદિરોમાં કપાટ બંધ રહેશે અને ચંદ્રગ્રહણ જનમાનસ અને ઉપર વિપરીત અસર થશે. જો કે એકવીસ સપ્ટેમ્બર સંપૂર્ણ ગ્રહણ સાતથી એકવીસ સપ્ટેમ્બર સમય કાળજી લેવી હશે કે જ્યાં ભૂસ્ખલનમાં સુનામી, ભારે વરસાદની પણ શક્યતા હશે.